જમીન પર લોન આપવાનું કહી ફરિયાદી સાથે છેતરપિંડી કરનારને સચિન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી.
જમીન ઉપર લોન આપવાનું કહી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ફરિયાદીની સહી લોનના ડોક્યુમેન્ટ્સ પર લઈ ફરિયાદી સહીના આધારે જમીનના દસ્તાવેજ અને ખોટા લખાણની પહોંચ બનાવી જમીન પડાવી લેવાનું કાવતરું રચનારું સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાયા બાદ સચિન પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ કે ભાવેશ પટેલ, દેવર્ષી ઉર્ફે દેવાંગ નાયક, અંકિત શાહ, પુના ભરવાડ, વૈભવ દેસાઈ, જીતેન્દ્ર પટેલ સાથે મળી કાવતરું રચિત ફરિયાદી રાકેશ પટેલને ઓછા વ્યાજે લોન આપવાનું કહ્યું. સાટાગાંઠ કાગળો પર સહી પણ કરાવી, રજિસ્ટ્રાર વેચાણ દસ્તાવેજ, અન્ય ખોટા લખાણો અને પહોંચ પણ બનાવી. આ બાબતની જાણ ફરિયાદીને થતાં તેમણે સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી બાબતે અરજી આપી છે. કમિટીના અધ્યક્ષ, જિલ્લા કલેક્ટર, જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવાનો હુકમ પણ કરાયો છે. ફરિયાદ નોંધાયા બાદ સચિન પોલીસ દ્વારા સમગ્ર મામલે કાર્યવાહી શરૂ થઈ, જેમાં આરોપી કૃષ્ણા પારેખ, જીતેન્દ્ર પટેલને ઝડપી પાડવામાં આવ્યા છે.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ, એકસો વીસ બી, ચોત્રીસ અને અ, ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ, ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી જે છે અ, એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ. અ, આમની ખંભાસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાવતરો કરેલો હતો, જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે. ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી. અ, આ અ, અરજીની તપાસ દરમિયાન અ, જે અ, પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે અ, એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે. અ, એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ, આરોપી નંબર બે દેવર્ષી ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક, આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ, આરોપી નંબર ચાર કૃષ્ણા હર્ષદભાઈ પારેખ, આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ ભરવાડ, આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ, આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો. આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી અ, તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ, રાંદેર રોડ, suratના રહેવાસી છે. આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી. અ, ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.